ખૂબ ખૂબ ધન્યવાદ. સાહેબનો કિંમતી સમય ફાળવી અને આપણી વચમાં
પ્રદેશ પ્રમુખ, ગુજરાત ચુવાડિયા કોળી સમાજ. આજ રોજ અમે સંત વેલનાથ ધામ શૈક્ષણિક રથ દ્વારા દિવ્ય ધ્વજારોહણનો કાર્યક્રમ સંત વેલનાથ મંદિર ધામે છે, ત્યાં ધજા ચડ્યા પછી મહાપ્રસાદ અને સંતવાણીનો પણ કાર્યક્રમ છે. અને આ જ રીતે જુનાગઢ જિલ્લાના ગામે ગામ આ રથ કન્યા છાત્રાના લાભાર્થ માટે ફરશે અને એવી જ રીતે બીજા જિલ્લામાં જશે. એવી રીતે સમગ્ર ગુજરાતની અંદર આ રથ કન્યા છાત્રાના લાભાર્થ માટે ફરશે. જેને જોડાવવું આમાં, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને બધાય જોડાવ અને આજે ઇતિહાસ બનાવવાના તાજના સાક્ષી બનો એવી મારી એક અપીલ છે.
આજે સંત વેલનાથધામ ચેરિટેબલ ટ્રસ્ટ અને ગુજરાત ચુવાડિયા કોળી સમાજ દ્વારા કન્યા છાત્રાલય માટે થઈ અને જુનાગઢ મુકામે ભારતીય આશ્રમથી વેલનાથ બાપુની જગ્યા સુધી આ રથ દ્વારા ધ્વજારોહણ અને ત્યારબાદ આ રથ સમગ્ર ગુજરાતના ગામે ગામ અને જુનાગઢ જિલ્લાના ગામે ગામ ફરવાનો છે. સમાજના તમામ ભાઈઓ અને બહેનોને વિનંતી છે કે આ રથમાં આપ જે આપ આપી શકો તે રકમ દાન પેટે આપવા મારી નમ્ર અપીલ છે, એટલા માટે કે સમગ્ર ગુજરાતમાં આ સમાજની પહેલી કન્યા છાત્રાલય બની રહી છે અને આ આયોજન પાછળ આ સમાજના પ્રમુખ ધર્મેશ્વર ઝંઝવાડિયા દ્વારા એક આ આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમગ્ર ગુજરાતનો સમાજ સાથે છે, રહેશે અને રહેવાનો છે અને કન્યા છાત્રાલય બનશે, એમાં કોઈ શંકા નથી અને સમાજ તમામ રીતે સહકાર આપશે એવી અમને આશા અને અપેક્ષા છે.
આ ચુવાડિયા કોળી સમાજ દ્વારા એક ક્રાંતિકારી પગલું છે, કારણ કે શિક્ષણથી સમાજ બદલે છે. શિક્ષણના કારણે આર્થિક, સામાજિક વિકાસ થાય. આ સમાજને એક વિચરતી વિમુખ જાતિમાં દાખલ કરેલ છે કે 98% લોકો અભણ છે અને ભટકતી પ્રજા છે. ગુજરાત સરકારે પણ સ્વીકાર્યું છે કે ચુવાડિયા કોળી છે એ વિચરતી વિમુખ જાતિની અંદર આવે. જે ગુજરાત ચુવાડિયા કોળી સમાજનું એક મોટું સંગઠન છે. આ સંગઠન બન્યું એની અંદર અમારે ધર્મેશભાઈ, અમારે દિનેશભાઈ જે કોંગ્રેસના મંત્રી પણ છે, અમારે કાળુભાઈ કડીવાર, બીજા અન્ય અમારા સમાજના દરેક લોકોએ જે એક ક્રાંતિકારી પગલું લીધું, એ કોઈ વ્યક્તિગત પ્રચાર કરવા માટે નથી, કોઈ રાજકીય નથી, કોઈનું વ્યક્તિગત નથી, ફક્ત ને ફક્ત સમાજની અંદર એમ કે કન્યાની અંદર શિક્ષણ આવે અને શિક્ષણથી આખો સમાજ બદલે, આખી પ્રગતિ થાય. કારણ કે મહિલા જ એવો એક અંગ છે કે આખા કુટુંબમાં શિક્ષણ આપે અને અન્ય જ્ઞાતિની જે એમ કે બેન દીકરીઓને ભણાવી છે, એ સમાજ આજ ગુજરાતની અંદર કબજો કરી લીધો છે. એટલું વધારેમાં વધારે વસ્તી ધરાવતો ચુવાડિયા કોળી સમાજ દરેક રીતે આર્થિક, સામાજિક રીતે પછાત છે, એનું કારણ છે શિક્ષણ. એટલે જે અમારી આખી ટીમે જે શિક્ષણનું કાર્ય ઉપાડ્યું છે, આની અંદર જરી પણ મતભેદ રાખ્યા વગર ફક્ત ને ફક્ત એમ કે કન્યાઓ આની અંદર ભણે, કુટુંબ આગળ વધે, એટલે તમામ લોકોએ સાથ સહકાર આપવો જોઈએ. અને આ રથ નીકળે એની અંદર અમારી અપીલ છે કે એક પથ્થર તો લખાવે.